I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
માથીના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય બાવીસ, કલમ એકથી ચૌદ. પછી ઈસુએ તે લોકોને ફરી દ્રષ્ટાંતો વડે સમજાવવા માંડ્યું. ઈશ્વરનું રાજ્ય પેલા રાજાની વાત જેવું છે. રાજાએ પોતાના પુત્રના લગ્ન પ્રસંગે ભોજન સમારંભ ગોઠવ્યો. પણ તેણે જ્યારે આમંત્રિતોને બોલાવવા નોકરો મોકલ્યા ત્યારે તેઓ આવવા તૈયાર ન થયા. આથી તેણે બીજા નોકરોને એવું કહીને મોકલ્યા કે તમે જઈને આમંત્રિતોને કહેજો કે જુઓ, ભોજન તૈયાર છે, મેં મારા બળદો અને તાજા માજા કરેલા પશુઓને વધેર્યા છે અને બધું તૈયાર છે, ભોજનમાં ચાલો. પણ તે લોકોએ ધ્યાન પર લીધું નહીં. કોઈ પોતાના ખેતરમાં ચાલ્યા ગયા તો કોઈ પોતાને ધંધે ચાલ્યા ગયા, અને બાકીના રાજાના નોકરોને પકડીને અપમાન કરીને મારી નાખ્યા. આથી રાજાએ ગુસ્સે થઈને લશ્કર મોકલીને એ ખૂનીઓનો વધ કરાવ્યો અને તેમના શહેરને બાળી મુકાવ્યું. પછી તેણે પોતાના નોકરોને કહ્યું, ભોજન તો તૈયાર છે, પણ જેમને આમંત્ર્યા હતા તેઓમાં પાત્રતા નહોતી. એટલે તમે ચોટે જ કલે જાઓ અને જેટલા મળે તેટલાને જમવા બોલાવી લાવો. એના નોકરોએ તો નોકરોએ તો રસ્તે ઘાટે નીકળી પડીને સારા રસા જે કોઈ મળ્યા તે બધાને ભેગા કર્યા અને ભોજન કોણ ભોજનખંડ મહેમાનોથી ભરાઈ ગયો. રાજા જ્યારે મહેમાનોને પંગતમાં જોવા આવ્યો ત્યારે તેણે એક માણસને લગ્નને લાયક વસ્ત્રો પહેર્યા વગર આવેલો દીઠો. રાજાએ તેને કહ્યું, ભાઈ, તમે લગ્નને લાયક વસ્ત્ર પહેર્યા વગર અહીં કેમ આવ્યા છો? પેલો માણસ કંઈ જવાબ ના આપી શક્યો. ત્યારે રાજાએ પોતાના નોકરોને કહ્યું, એના હાથ પગ બાંધીને બહારના અંધારામાં નાખો, ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. કારણ બોલાવ્યા તો ઘણાને હોય છે, પણ પસંદ થોડા જ થાય છે. આ પ્રભુની વાણી છે. જય ઈસુ વાલા યુવા મિત્રો. તો આપણે માથીના બાવીસમાં અધ્યાયમાં કલમ એકથી ચૌદમાં વાંચ્યું, જ્યાં પ્રભુ ચોખ્ખો ચોખ્ખો સંદેશ આપે છે કે બોલાવ્યા તો ઘણાને છે, પણ પસંદ થોડા જ થાય છે. તો આપણે એને કઈ રીતે જોઈ શકીએ? તો પ્રભુ આટલો મોટો એક દ્રષ્ટાંત આપે છે કે જેમ રાજાનો જે દીકરો છે તેનો લગ્ન પ્રસંગ છે, તેનું જમણવાર રાખેલ છે, લોકોને આમંત્રણ આપ્યું છે, જમવાનું જમવાનું તૈયાર છે, લગ્ન પ્રસંગ ચાલુ થઈ ગયો છે. રાજા નોકરોને મોકલે છે કે જે લોકોને આમંત્રણ છે તેમને બોલાવી આવો. લોકો જતા નથી. જે નોકરો આવે છે તેમનો માત્ર તે લોકો ઇગ્નોર કરે છે, પણ જતા નથી અને જવાને બદલે પોતપોતાના કામમાં લાગી જાય છે. જેમ કે અહીં કહે છે કે અમુક લોકો પોતાના ધંધે ચલા ગયા, પોતાના ખેતરામાં ચાલ્યા ગયા.
તો તે આપણે અગર આ તો દ્રષ્ટાંત છે, પણ અગર આપણે આપણી લાઈફમાં જોઈએ, આપણા જીવનમાં જોઈએ, તો એનો મતલબ શું થાય? એનો સિમ્પલ મતલબ એટલો જ થાય કે આપણને બોલાવવામાં આવે છે, પ્રભુ તરફથી સંકેત મળે છે આપણને કે પ્રભુ બોલાવે છે. અગર આપણે હવે આપણી જવાબદારી છે કે આપણે સંકેતને સમજીએ અને પ્રભુ તરફ પાછા વળીએ, જેથી કરીને આપણું જીવન સુધરી શકે. અને જે પ્રભુ આપણને અહીંયા આગળ જમણવાર માટે જમણવારનું જે ઉદાહરણ લેવામાં આવ્યું છે, દ્રષ્ટાંત લેવામાં આવ્યું છે, તે આપણે અગર સ્વર્ગ માનીને ચાલીએ તો આપણે અહીંયા સમજી શકીએ કે પ્રભુ બોલાવે છે આપણને. અગર આપણે એમની વાત સાંભળીને જઈશું તો આપણે સ્વર્ગમાં ચોક્કસ જઈશું. હવે અહીંયા પણ એક વસ્તુ છે, બીજી વસ્તુ અગર આપણે પાછળ વાંચીએ, જે હું ફરી વાંચીશ, જે છે અગિયારથી ચૌદમી કડી. રાજા જ્યારે મહેમાનોને પંગતમાં જોવા આવ્યો ત્યારે તેણે એક માણસને લગ્ન લાયક વસ્ત્રો પહેર્યા વગર આવેલો દીઠો. રાજાએ તેને કહ્યું, ભાઈ, તમે લગ્નને લાયક વસ્ત્ર પહેર્યા વગર અહીં કેમ આવ્યા છો? પેલો માણસ કંઈ જવાબ ના આપી શક્યો. ત્યારે રાજાએ પોતાના નોકરને કહ્યું, એના હાથ પગ બાંધીને એને બહારના અંધારામાં નાખો, ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. સોનો મતલબ શું છે? બોલાવે તો આપણને છે, હવે આપણે અગર તૈયાર નહીં હોઈએ, કેવી તૈયારી? કપડાં, પૈસા, ગાડી? ના. અહીંયા આગળ જે તૈયારીની વાત કરવામાં આવી છે તે તૈયારી છે આપણા જીવનની. આપણો આત્મા કેટલો તૈયાર છે પ્રભુના માટે, પ્રભુના ધામમાં જવા માટે. પ્રભુ જ્યારે આપણને બોલાવે છે તે આપણે જઈએ તો પ્રભુ આગળ ઊભા રહેવા માટે આપણે કેટલા તૈયાર છે આપણો આત્મા, તેની વાત છે. આત્માને તૈયાર કઈ રીતે કરવો? તો અહીંયા આગળ આ દ્રષ્ટાંતમાંથી અગર આપણે લઈએ તો પ્રભુ જ્યારે બોલાવે ત્યારે જવું. અને પછી જે પ્રભુ આપણને જે આપણે આઠ દસ આજ્ઞાઓ આપી છે, બીજા પણ આખા બાઇબલની આખા નવા નવા અને જૂના કરારમાં મળીને એટલી બધી આજ્ઞાઓ આપણને આપવામાં આવી છે, પ્રભુ દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું છે, શિખામણો આપવામાં આવી છે કે તમે આ રીતે જીવન જીવો. તો એ આપણી ફરજ છે કે અગર આપણે એ રીતે જીવન જીવીએ તો આપણો આત્મા તૈયાર થશે. જ્યારે આપણને બોલાવવામાં આવે, આપણને સંકેત મળે ત્યારે આપણા આત્મા તૈયાર હોય અને આપણે ચોક્કસ જમણવારમાં જઈ શકીશું, જમી શકીશું અને આપણે જે આ નોકરની જેમ એક જગ્યાએ બાંધીને તડપાવવામાં નહીં આવે, પણ આપણે પ્રભુ પાસે હોઈશું. તો આ સિમ્પલ સંદેશ છે. બોલાવ્યા તો ઘણાને છે, પણ પસંદ અમુક જ છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.